नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ ખેડબ્રહ્મા નવરાત્રી મહોત્સવ વેશભૂષા કાર્યક્રમ જ્યોતિ હાઈસ્કૂલ પટાંગણમાં યોજાયો. સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્મા મુકામે કચ્છ કડવા પાટીદાર સમાજ નવરાત્રી વેશભૂષા યોજાઈ. નવલી નવરાત્રીના છઠ્ઠા નોરતાએ શ્રી કચ્છ કડવા પાટીદાર યુવક મંડળ આયોજિત નવરાત્રીના રોજ વેશભૂષા યોજાઈ હતી, જેમાં ભાતીગળ વસ્ત્રો પરિધાન કરી ખેલૈયાઓએ ગરબા ગાઈને આગવું પ્રદર્શન કર્યું હતું. જેમાં રેડ ઇન્ડિયન તથા ભારત માતા અને હેલ્થ અવેરનેસ માટે જુદા જુદા યોગ આસનો દીકરીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા. દક્ષિણ ભારતની સંસ્કૃતિના પણ દર્શન કરાવવામાં આવ્યા. જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલે સૌ દીકરા દીકરીઓને તથા રશ્મિકાંત, શાંતિલાલ, દીપેશ અને યુવક મંડળની આખી ટીમને આશીર્વાદ આપ્યા હતા. સંત શ્રી પંકજદાસજી મહારાજે સૌને બિરદાવી અને જુસ્સો વધાર્યો હતો. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિતિમાં મુખી શ્રી નાનાલાલભાઈ, ડોક્ટર સી કે પટેલ, ડોક્ટર MP Patel, doctor Dhaval Patel, Lalitbhai Patel, Bunty, જીમીસ તથા જીતુ નરસિંહ અને મુકેશ ત્રિપુટી બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ સુરેશભાઈ પટેલ, પ્રિન્સિપલ, સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા, GPMC news 24/7 live.